નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્યકાળનો તેત્રીસમો રવિવાર ઉજવે છે અને આવતા રવિવારે રાજરાજેશ્વરના પર્વની ઉજવણી સાથે ઉપવાસના ચક્રના હાલના ત્રીજા વર્ષનો અંત આવશે. આજના રવિવારના શાસ્ત્રપાઠો ઈસુના વચન મુજબના બીજા આગમનની વાત કહે છે, જેનો સંદેશ આપણી મૃત્યુ ઘડીને ટાણે થનાર ઈસુના આગમનને એટલો જ લાગુ પડે છે. ઈસુના જન્મના ચારસો વર્ષ અગાઉ લખાયેલા મલાખીના ગ્રંથમાં દેશવટો ભોગવીને પાછા ફરેલ યહૂદીઓની જે કફોડી સ્થિતિ થઈ હતી તેનાથી નિરાશ થઈને ભાંગી પડેલ યહૂદી પ્રજાને ઈશ્વર મલાખી મારફતે દિલાસાજનક સંદેશ પાઠવે છે. આજના શુભ સંદેશના પાઠના વચનો આજે આપણને ડરામણા લાગે, પણ ત્યારે ઈસુના અનુયાયીઓ ઈસુના પુનરાગમનની કાગડોળે રાહ જોતા હતા. ઈસુનો આશય પણ આપણને હંમેશા તૈયાર રહેવા માટેનો જ છે. આ પાઠના આધારે ત્રણ મુદ્દા પર ચિંતન કરીએ. પહેલું, સૌથી ભયાનક પરિસ્થિતિમાં પણ ઈશ્વર જ રક્ષક છે. ઈસુ આવી પડનાર પરિસ્થિતિઓની આગાહી કરે છે. ખુદ પ્રેષિતો પર આવી પડનાર આપદાઓની આગાહી કરે છે, પણ સંધિયારો બંધાવે છે કે તેમના માથાનો એક વાળે વાંકો નહીં થાય. ઈસુ આપણે મક્કમપણે શ્રદ્ધામાં અડગ રહીએ એટલું જ ઈચ્છે છે. આપણા સંસારી જીવનમાં પણ આપણે ધાર્યા ન હોય એવા વળાંક આવી શકે છે, ત્યારે પણ ઈસુના આ વચનોને જ યાદ રાખીએ. અમેરિકાના ન્યુયોર્કમાં નાઇન ઇલેવનના નામે પ્રસિદ્ધ થયેલ હુમલા પછી ઘણા લોકો કહેવા લાગ્યા હતા કે દુનિયાનો અંત હવે નજીકમાં જ છે. આવા ભયાનક કાટમાળમાં અગ્નિશામક દળનો એક કર્મચારી શાંતિથી તેના ગળામાં પહેરેલ ક્રોસ હાથમાં પકડીને બેઠો હતો. તેણે કહ્યું, મારી આજુબાજુ બધું જ નાશ થઈ ગયું છે, પણ મારે આ ક્રોસને વળગી રહેવાનું છે, કારણ કે એ શાશ્વત છે. બીજું, સફળતા કરતાં વફાદારીનું મહત્વ વધુ છે. ઈસુ તેમના શિષ્યોના માથે આવી પડનાર સતામણી તથા મા બાપ, ભાઈઓ તથા સગાઓ સુદ્ધા છેદેશે એવી ચેતવણી આપે છે, પણ એ કસોટીના કારણે શ્રદ્ધા વ્યક્ત કરવાની તક ગણાવે છે. એક સામ્યવાદી દેશમાં એક સ્ત્રીને ઈસુપંથી હોવાથી જેલમાં નાખવામાં આવી હતી. તે જેલમાં રોજ શાંતિથી સ્તોત્ર સંહિતાનું ભજન ગાતી હતી. ત્યાં હાજર ગાર્ડ એને મારતા હતા, છતાં તે સ્તોત્ર ગાવાનું ચાલુ જ રાખતી.
વર્ષો પછી એ ગાર્ડ ઈસુપંથી બની ગયો. તેણે જાહેરમાં કબૂલ્યું કે તે સ્ત્રીના વિશ્વાસ અને વફાદારીએ મારા અંતરને હચમચાવી દીધું. જેલમાં આજ સુધી તે સ્ત્રી જેટલો મુક્ત કેદી જોયો નથી. ત્રીજું, મક્કમ રહેશો તો સાચું જીવન પામશો. ઈસુના આ શબ્દો આપણા સૌ માટે તેમનો અંતિમ મોટો સંદેશ છે. ઈસુએ શરૂઆતથી જ તેમના શિષ્યોને તેમના શિષ્ય થવાની કેવી કિંમત ચૂકવવી પડશે એ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું. અહીં મક્કમ રહેવું એનો અર્થ એ છે કે જ્યારે રસ્તાનો અંત આવી ગયેલો દેખાય ત્યારે ઈશ્વરમાં એવી શ્રદ્ધા સાથે જોડાઈ રહેવું કે ઈસુ રસ્તો, સત્ય અને જીવન છે. એટલે કસાયથી ડર્યા સિવાય મક્કમતાથી ઈશ્વરના માર્ગે ચાલ્યા કરવું. સંત જોન વિયાનીનું એક કથન યાદ રાખવા જેવું છે. સંતોમાં બધાના જીવનની શરૂઆત સારી રીતે નહોતી થઈ, પણ બધા જ સંતોના જીવનનો અંત સારી રીતે જ થયો હતો. તેઓ જાણતા હતા કે આપણે કેટલી ઝડપથી દોડીએ છીએ એ મહત્વનું નથી, મહત્વનું એ છે કે આપણે થાકી જઈએ તો પણ અંત સુધી દોડતા જ રહીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.